નાસાગત રોગ વિજ્ઞાન્યમ. અપીનસ પુતિનસ્ય નાસપાક તથૈવ ચ તથા શોણિતપિત્તમ ચ પુણ્યશોણિત એવ ચ ક્ષૌથુમ ભ્રસ્થુમ દીપ્તો નાસાનઃ પરિસ્ત્રાવ નાસાશોષેણ સહિતા દશ એકા ચ ઈરિતા ગદા ચત્વારી અર્શાંસી ચત્વાર શોફા સપ્તા અર્બુદાની ચ પ્રતિશ્યાય ચ યે પંચ વક્ષ્યન્તિ સ ચિકિત્સા 31 ઇતા અસ્તે તુ નાસારોગ પ્રકીર્તિતા. અપીનસ પુતિનસ્ય નાસપાક રક્તપિત્ત પૂયશોણિત ક્ષૌથુ ભ્રંસ્તુ દીપ્ત નાસાનઃ પરિસ્ત્રાવ નાસાશોષ ચાર પ્રકારના વાતજ પિત્તજ કફજ ત્રિદોષજ નાસ અર્શ એટલે કે નાકના મસા, ચાર પ્રકારના શોફ એટલે કે નાકમાં થતા સોજા, વાતજ પિત્તજ કફજ રક્તજ, સાત પ્રકારના નાસા અર્બુદ, વાતજ પિત્તજ કફજ રક્તજન્ય માંસજન્ય મેદજન્ય અને સર્વાત્મક, પાંચ પ્રકારના પ્રતિશ્યાય એટલે કે શરદી, વાતજ પિત્તજ કફજ ત્રિદોષજ અને રક્તજન્ય. આ રીતે નાકના કુલ 31 રોગ કયા છે. આ નાહ્યતે યસ્ય વિદુપ્યતે ચ પ્રકૃતિતે શુષ્યતિ ચ અપી નાસા ન વેતિ યો ગંધરસાંચ જંતુજુષ્ટ વ્યવસ્થિતમ ત અપિનિશેનમ તમ ચ અનિશ્રેષ્મભવમ વિકારમ બ્રૂયાત પ્રતિશ્યાય સમાન લિંગમ. તો જે વ્યક્તિને ખેંચીને શ્વાસ લેવો પડતો હોય, ઉચ્છ્વાસમાં જાણે ધુમાડા નીકળતા હોય એવું અનુભવતો હોય, નાક ગળતું હોય, ભીનું લાગે અને સુકાયેલું પણ લાગે, ગંધ અને રસનું સ્પષ્ટ ઓળખ ના કરી શકતો હોય, આવા લક્ષણવાળા વિકારને અપીનસ, જેને ગુજરાતીમાં સળેખમ કહેવામાં આવે છે. આ વાયુ અને કફથી થતો વિકાર છે, જેના લક્ષણો પ્રતિશ્યાય એટલે કે શરદીને સમાન કહેવામાં આવે છે. અપીનસમાંથી પ્રતિશ્યાય થઈ શકે. ચરક અને વાગ્ભટે પીનસ અને અપીનસ બે ભેદ આપેલા છે, જ્યારે સુશ્રુતમાં પીનસ એ જ અપીનસ છે અથવા અપીનસ એ જ પીનસ છે. બંનેમાં નેઝલ બ્લોક, અર્લી કોલ્ડના લક્ષણો હોય છે, પણ અપીનસમાં નાકમાંથી બહુ મુશ્કેલીથી પાતળો સ્ત્રાવ થાય છે, જ્યારે પીનસમાં બહુ મુશ્કેલીથી ગાઢ સ્ત્રાવ થાય છે. દોષે વિદગ્ધે ગલઃ તાલમૂલે સંવાસિતો યસ્ય સમીરણમ તુ નિરતે પૂતિ મુખનાસિકાભ્યામ તમ પુતિનાશમ પ્રવદંતી રોગમ. દોષો વિદગ્ધ થઈ ગળા એટલે કે થ્રોટ, તાળુમૂળ એટલે કે નેઝોફેરેન્ક્સમાં ભરાઈ રહેલ હોય તેની ખરાબ વાસ વાયુ એટલે કે ઉચ્છ્વાસ દ્વારા મોઢા અને નાક દ્વારા નીકળતી હોય તેને પુતિનાશા રોગ કહેવાય છે. ઘ્રાણાશ્રિતમ પિત્તમ અરુષમ કુર્યાદસ્મિન વિકરે બલવાંશ્ચ પાક નાસિકા પાકમ યતિ વિસ્તેત વિકલેત કોથ અપી યત્ર દ્રષ્ટો. તો જે રોગમાં નાકના આશ્રયે રહેલ પિત્ત પ્રકોપિત થઈ નાકની અંદર ફોડકીઓ ઉત્પન્ન કરે, તેમાં તીવ્ર પાક અને પચપચતા તથા કોહવાણ પણ થાય, તેને નાકનું પાકવું કહેવામાં આવે છે. ચતુર્વિધમ દ્વિપ્રભાવમ દ્વિમાર્ગમ વક્ષ્યામિ ભૂય ખલુ રક્તપિત્તમ. તો રક્તપિત્ત જે છે એ ચાર પ્રકારનું હોઈ શકે છે: વાયુ, પિત્ત, કફ અને રક્ત. બે સ્થાન એટલે કે યકૃત અને પ્લીહાથી ઉત્પન્ન થતું હોય છે અને બે માર્ગ, ઉપર અને નીચે માર્ગથી પ્રવૃત્ત થતું હોય છે અથવા વહેતું હોય છે. એવું જે રક્તપિત્ત છે એનું વર્ણન આગળ ઉત્તરતંત્રમાં કરવામાં આવશે. દોષે વિદગ્ધે અથવા અપિજંતો લલાટ દેશે અભિહતસ્ય તે તુ નાસાસ્ત્રવેતે પૂય અસૃક વિમિશ્રમ તમ પૂય રક્તમ પ્રવદંતીમ રોગામ. મનુષ્યને દોષો વિદગ્ધ થવાથી અથવા કપાળ એટલે કે લમણા ઉપર માર વાગવાથી નાકથી લોહી સાથે પરું અથવા રસી વહે છે, તેને પૂય રક્ત કહેવામાં આવે છે. એપિસ્ટેક્સિસ અલગ વસ્તુ છે, પૂયનાશા અલગ વસ્તુ છે. ઘ્રાણ આશ્રિતમ મર્માણી સંપ્રદુષ્ટે યસ્ય અનિલો નાસિકા નિરતિ કફાન્યુત બહુષે સશબ્દમ તમ રોગમ આહુ ક્ષૌથુમ વિધિજ્ઞા. ઘ્રાણ આશ્રિત તુંગાટક મર્મમાં સારી રીતે ખૂબ જ ખરાબ થયેલો વાયુ કફ સાથે મોટા અવાજ સાથે નાકથી બહાર નીકળે છે, તેને ચિકિત્સકો ક્ષૌથુ અથવા છીંક કહે છે. તીક્ષ્ણ ઉપયાઘાત અતિજીઘ્રતો વા ભાવાન કટુન અર્ક નિરીક્ષણાત વા સૂત્રાભિ વા તરુણાસ્થિ મર્માણી ઉદ્ઘટિતે અન્ય ક્ષૌથુ રીતે. રાઈ, મરી, મરચાં જેવા તીક્ષ્ણ પદાર્થોના ઉપયોગથી અથવા સૂંઠ, તમાકુ, મરી, પીપર જેવા તીખા પદાર્થોના અધિક સૂંઘવાથી અથવા સૂર્યની સામે લાંબો સમય ટીકી ટીકીને જોયા કરવાથી તથા દોરો કે કપડાની વાટ બનાવી તેનાથી વારંવાર નાક ખંજવાળવાથી નાકનું તરુણાસ્થિ અથવા મર્મ ઉત્તેજિત એટલે કે સ્ટિમ્યુલેટ થવાથી છીંકો આવે છે. પ્રભ્રશ્યતે નાસિકા એવં ચ સાંદ્રો વિદગ્ધો લવણ કફતુપાક સંચિતો મૂર્ધની પિત્તપ્ત તમ ભ્રસ્તુ વ્યાધિ ઉદહરંતિ. પહેલેથી જ માથામાં ભરાયેલો કફ પિત્તથી પીગળવાથી સાંદ્ર એટલે કે કોન્સન્ટ્રેટ, વિદગ્ધ અને ખારા સ્વાદવાળો નાકથી ખૂબ જ પડ્યા કરે તેને ભ્રસ્તુ કહે છે અથવા ક્રોનિક રાઇનાઇટિસમાં આ લક્ષણ જોવા મળે છે. ઘ્રાણે ભૃશમ દાહ સમ અન્વિતે તુ વિનિશ્રિતે ધૂમ ઇવ એહ વાયુનાશા પ્રદીપ્તે ચ અસ્ય જંતો વ્યાધિ તુ તમ દીપ્તમ ઉદહરંતિ. જે વ્યક્તિને નાકમાં ભયંકર બળતરા થતી રહેતી હોય, શ્વાસોશ્વાસ જાણે ધુમાડો લેવાતો અથવા બહાર કઢાતો હોય એવું લાગે, નાક લાલચોળ થઈ ગયું હોય, તો તે વિકારને દીપ્ત કહેવામાં આવે છે. કફ આવૃતો વાયુ ઉદાન સંજ્ઞ યદા સ્વમાર્ગે વિગુણ પિત્તમ સ્યાત ઘ્રાણમ વૃણોતિ તદા રોગો નાશા પ્રતિનાહ ઇતિ પ્રદિષ્ટ. જ્યારે ઉદાન વાયુ કફથી આવૃત થઈ પોતાના એટલે કે શ્વાસ લેવાના માર્ગમાં વિગુણ થઈને રહે છે ત્યારે નાસા માર્ગ અવરુદ્ધ થાય છે, જેનાથી નાક રૂંધાઈ જાય છે, જેને નાસા પ્રતિના કહેવામાં આવે છે. Symptoms of nasal block. અજસ્ત્રમ અચ્છ સલિલ પ્રકાશમ યસ્ય અવિવર્ણમ સ્રવતિ ઇહ નાશોદાતા વિશેષણમ હિતમ વિકારમ નાશા પરિસ્રાવમ ઇતિ વ્યવસ્થે. ખાસ કરીને રાત્રિ દરમિયાન નાકમાંથી સતત વિવર્ણતા વિનાનું પાણી જેવો સ્ત્રાવ થતો રહે છે તેને પરિસ્ત્રાવ કહેવામાં આવે છે. ઘ્રાણાશ્રિતમ શ્લેષ્મણી મરુતેન પિત્તેન ગાઢ પરિશોષિતે ચ શમ ઉચ્છ્વિષ્ટ ઉદર્વમ અંધ ચ પૃચ્છાત યતસ્ય નાસા પરિશોષ ઉક્તમ. નાસામાં રહેલ કફ વાયુથી અને પિત્તથી બહુ જ સુકાઈ જાય, તેથી શ્વાસોશ્વાસમાં કષ્ટતા થાય તેને નાસા પરિશોષ કહેવાય છે. દોષે ત્રિભિતે પૃથકમ એકસ ચ બ્રૂયાત તથા અર્સાંસી તથૈવ શોફાના શાલક્ય સિદ્ધાંતમ અવેક્ષ્યમ ચ અપી સર્વાત્મકમ સપ્તમ અર્બુતુ. તો ત્રણેય દોષો અલગ અલગ અને ચોથું એટલે કે ત્રિદોષ જ મળીને અર્શ તથા શોફના ચાર પ્રકાર કહેવાય છે. શાલક્ય સિદ્ધાંત જોવાથી એટલે કે શાલક્ય તંત્ર જોવાથી અને અર્બુદ બધે જ સાત પ્રકારના હોય છે: વાત, પિત્ત, કફ, રક્ત, માંસ, મેદ અને ત્રિદોષ. રોગ પ્રતિશ્યાય ઇહ ઉપદિશ્યત સ વક્ષ્યતે પંચવિધ પુરઃતા. પાંચ પ્રકારના પ્રતિશ્યાય જે કહ્યા છે તેનું વર્ણન આગળ કરવામાં આવશે. નાસાસ્ત્રોતગતા રોગાસ ત્રિસ્ત એક ચ કીર્તિતા. નાકમાં થવાવાળા 31 રોગનું વર્ણન કરાયું છે. સ્ત્રોત પથ્થે યત વિપુલમ કોશવત ચ અર્બુદમ ભવે. નાસા માર્ગમાં જે વિશાળ કોષયુક્ત રચના બને છે તે અર્બુદ છે. સોફામ તુ શોફ વિજ્ઞાનમ નાસાસ્ત્રોતમ વ્યવસ્થિતા નિદાને અર્સાંસી નિદષ્ટાની એવં તાની વિભાવ્યત. નાસાસ્ત્રોતસમાં આવતો સોજાનો તથા થતા અર્શના લક્ષણો નિદાન સ્થાનમાંથી જાણી લેવા. હવે નાસાગત રોગ પ્રતિષેધ એટલે કે ચિકિત્સાની વાત છે. પૂર્વ ઉદિષ્ટે પૂતે નાસ્યે ચ જંતો સ્નેહ સ્વેદો સર્દન સંસ્રસન ચ યુક્તમ ભક્તમ તીક્ષ્ણમ અલ્પમ લઘુ સ્યાત ઉષ્ણમ તોયમ ધૂમપાન ચ કાલે. તો અપિનસ એટલે કે શરદી અને પુતિનાસાની ચિકિત્સામાં વ્યક્તિને સ્નેહન સ્વેદન આપી છર્દન એટલે કે વમન કર્મ તથા સંસ્રસન એટલે કે વિરેચન કર્મ કરાવી પછી શુદ્ધિ થઈ જાય એટલે જમવામાં જે આપવાનું હોય એ પચવામાં હલકો પણ તીક્ષ્ણ ખોરાક આપવો અને પાણી જે છે એ ગરમ આપવું.
યોગ્ય કાળે ધૂમપાન કરાવવું. હિંગુ વ્યોષમ વત્સક આખ્યમ એટલે કે ઇન્દ્રજવ, શિવાટી એટલે સાટોળી, લાક્ષા બીજ સૌરભમ એટલે કે તુલસીના બીજ, કટફલ ચ ઉગ્રા, ઉગ્રાનો અર્થ અહીંયા અજમો લીધો છે. કુષ્ઠમ પછી તીક્ષ્ણગંધા એટલે કે વચ, વિડંગ શ્રેષ્ઠમ નિત્યમ ચ અવપીડે કરંજમ એતે દ્રવ્ય સાસર્પમ મૂત્રયુક્તમ તેલમ ધીમાન નશ્ય હેતુ પચે. તો હિંગથી કરંજ સુધીના દ્રવ્યોને મૂત્રમાં મેળવી તેમાં સરસિયા તેલનો પાક કરવો અને આ તેલ અવપીડક નસ્ય માટે અપીનસ તેમજ કુતિનાશાના રોગીમાં સામાન્ય ટ્રીટમેન્ટમાં વાપરવું. નાશપાકે પિત્ત સંવિધાનમ કાર્યમ સર્વમ બાહ્યમ આભ્યંતરમ ચ ઋત્વા રક્તમ ક્ષીરવૃક્ષ ચ સ આજ્ય શેકા યોજની ચ લેપા. તો નાશાપાકમાં બાહ્ય તેમજ આભ્યંતર એમ બંને પ્રકારની ચિકિત્સા પિત્તને હણનારી હોવી જોઈએ. તે સિવાય અશુદ્ધ રક્તનું વિસ્ત્રાવણ કરવું. પીપળો વગેરે ક્ષીરી વૃક્ષની છાલના ક્વાથ અને કલ્કને ઘી સાથે પરિષેક અને લેપ માટે પ્રયોજવા. વક્ષ્યામિ ઉધ્વમ રક્તપિત્તમ ઉપશાંતિ નાડીવત સ્યાત પૂયરક્તે ચિકિત્સા વાંતે સમ્યક અવપીડમ વદંતી તીક્ષ્ણમ ધૂમમ શોધનમ ચ અત્ર નશ્યમ. નાસાગત રક્તપિત્તની ચિકિત્સા આગળ અધ્યાય 45માં કહેવામાં આવશે અને નાસાગત પૂયસ્વણિતમાં ચિકિત્સા સ્થાનમાં કહેલી પેતિક નાડીની ચિકિત્સા અનુસાર ઉપાયો કરવા. એ ઉપરાંત વમન કરાવ્યા પછી સારી રીતે અવપીડ નસ્ય આપવાનું કહેવાય છે. તીક્ષ્ણ ધૂમપાન કરાવવું અને શોધન નસ્યની પણ યોજના કરવી. ક્ષેપ્યમ નસ્યમ મૂર્ધવિરેચનીય નાડ્યા ચૂર્ણ ક્ષૌથો ભ્રંશો ચ કુર્યાત સ્વેદાનામ મૂર્ધિની વાતામયગ્ન સ્નિગ્ધાનામ ધૂમાનમ યદ્યત અન્યત હિતમ ચ. ક્ષૌથુ તથા ભ્રંશુ રોગમાં શિરોવિરેચક એટલે કે અપામાર્ગાદિ દ્રવ્યોના ચૂર્ણને નાડીયંત્ર કે કાગળની ભૂંગળી બનાવી પ્રધમન નસ્યનો ઉપયોગ કરવો. તે સિવાય સ્વેદન કર્મ, શિરોબસ્તી, વાતનાશક, સ્નિગ્ધ ધૂમપાન તથા અન્ય જે કોઈ ઉપાય હિતકારી હોય તે કરવા જોઈએ. દીપ્તે રોગી પિત્તિકે સંવિધાનમ કુર્યાત સર્વમ સ્વાદુ યત શીતલમ ચ. દીપ્ત રોગમાં મધુર અને શીતળ એવા સઘળા ઉપચાર કરવા અને પિત્ત શામક ઉપાયો પણ યોજવા. નાશાનાહે સ્નેહપાનમ પ્રધાનમ સ્નિગ્ધાધુમા મૂર્ધબસ્તી ચ નિત્યમ બલાતેનમ સર્વ એવ ઉપયોજ્યમ વાતવ્યાધિ અન્યત ઉક્તમ ચ યદ્યત. નાશાનાહ રોગમાં સ્નેહપાન ઉત્તમ છે. નિત્ય સ્નિગ્ધ ધૂમપાન અને શિરોબસ્તી આપવી. બધે જ બલા તેલનો ઉપયોગ કરવો અને વાત વ્યાધિ પ્રકરણમાં કહેવાયેલ અન્ય તેલ પણ આપવા. નાસાસ્ત્રાવે ઘ્રાણત ચૂર્ણમ ઉક્તમ નાડિયા દેયમ યો અવપીડશ્ચ તીક્ષ્ણમ તીક્ષ્ણમ ધૂમમ દેવદારુ અગ્નિકાભ્યામ માંસમ વા આજમ યુક્તમ અત્ર આદિશંતિ. નાસાસ્ત્રાવમાં શિરોવિરેચનના દ્રવ્યોના ચૂર્ણને નળીમાં ભરી ચૂર્ણનું પ્રધમન નસ્ય આપવું. અગાઉ કહેલ હિંગ વગેરેનું તીક્ષ્ણ દ્રવ્યોનું અવપીડ નસ્ય આપવું. દેવદાર તથા ચિત્રકનો તીક્ષ્ણ ધૂમ આપવો અને ભોજનમાં બકરાનું માંસ આપવું. નાસાશોષે ક્ષીરસર્પી પ્રધાનમ સિદ્ધમ તેલમ ચ અનુકલ્પેનમ નશ્યમ સર્પિપાનમ ભોજનમ જાંગલેશ્ચ સ્નેહસ્વેદ સ્નેહિક ચ અપિધૂમ. દૂધના મંથનથી કાઢેલા તાજા ઘીનું પાન કરવું શ્રેષ્ઠ છે. તે સિવાય ચિકિત્સા સ્થાનમાં કહેલા અણુતેલનું નસ્ય આપવું. ભોજનમાં ઘીનું પાન તથા જંગલી પશુ પક્ષીઓના માંસ રસ સાથે ભોજન કરાવવું. તે ઉપરાંત સ્નેહન, સ્વેદન અને સ્નેહયુક્ત ધૂમપાનનો પ્રયોગ લાભદાયક છે. શેષાના રોગાના ઘ્રાણજાન સન્નિખ્યેત ઉક્તમ તેષાનામ યદ્યથા સંવિધાનમ. નાશામ નાકમાં થતા અન્ય શેષ રોગો એટલે કે અર્બુદ, શોથ અને અર્શ વગેરેની ચિકિત્સા ભિન્ન ભિન્ન પ્રકરણમાં કહેલી છે, તે પ્રમાણે કરવી.